શહેરના નિઝામપુરા વિસ્તારમાં આદિત્ય વિલા કોમ્પ્લેક્સમાં કન્સલ્ટન્સીની ઓફિસ ધરાવનાર ફરિયાદી બહાર ગામ ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમની બંધ ઓફિસને નિશાન બનાવી હતી અને લેપટોપ, ત્રણ મોબાઈલ ફોન, ભગવાનની પંચધાતુની મૂર્તિઓ, ઇન્ડેક્સ સગડી, પેનડ્રાઈવ અને રોકડા રૂપિયાની ચોરી થઈ હતી. પરત આવ્યા બાદ સીએ દ્વારા ચોરી અંગેની ફરિયાદ નોંધાવી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ વિસ્તારમાં પેટ્રોલિંગની કામગીરી કરી રહી હતી ત્યારે બાતમી મળી હતી કે નિઝામપુરા કન્સલ્ટન્સીની ઓફિસમાં ચોરી કરનાર ચાર શખ્સો સમા અયપ્પા ગ્રાઉન્ડ ખાતે હાજર છે અને ચોરીનો સામાન વેચવાની ફિરાકમાં ફરી રહ્યા છે. જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્યાં પહોંચીને શિવજી જીતુ સોલંકી રહે સમા ચાણક્યપુરી, અંકુર સુરેશ રાજપૂત રહે નિઝામપુરા, રાજ દિનેશ હમીરાણી રહે ચાણક્યપુરી, કરણ રાજેશ સુથાર રહે ચાણક્યપુરી ઝડપી પાડ્યા હતા. તેમની પૂછપરછ કરતા તેઓને મિત્ર નિલેશ રાવલ, જેને કન્સલ્ટન્સી ઓફિસમાં ડ્રાઈવર તરીકે નોકરી કરી હોય, તેણે ઓફિસમાં રૂપિયા પચાસ હજાર રહે છે, ચોરી કરશો તો સારા રૂપિયા મળશે તેવી ટિપ્સ આપી હતી, જેને લઈને ચાર જણાએ ચોરીને અંજામ આપ્યો હતો. જેથી પોલીસે નિતેશ રાવલને વોન્ટેડ જાહેર કર્યો છે. ચાર શખ્સો પાસેથી સાત મોબાઈલ ફોન, સગડી, લેપટોપ બેટરી, એડિકેટર, બે માઉસ રાઉન્ડર, ચાંદીના સિક્કા, પંચધાતુની ગણપતિની મૂર્તિ અને ચાંદીની બે લંગડી મળી કુલ એક પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ કબજે કરી ફતેગંજ પોલીસને સોંપવામાં આવ્યો છે.